હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો સવાર સવાર મસ્ત મજાની નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગઈ છું અને ચા ભાખરી પણ રેડી કરી નાખી છે. જો આ બાજુ ભાખરી પણ બની ગઈ છે ગરમા ગરમ, આ બાજુ જો ચા પણ ઉકળે છે. તો ચાલો ફટાફટ ચા નાસ્તો કરી લો. અને મમ્મી પણ જાગી ગયા છે. મમ્મીએ જો દિયાબત્તી પણ કરી લીધી છે અને આ બાજુ જો મમ્મી માળા કરવા માટે બેસી ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો ચાલો આજે હીરુને તો સ્કૂલમાં છુટ્ટી છે, કરવા માટે પણ બેસી ગઈ છે. અને નાસ્તામાં લઈ લીધી છે આપણે ભાખરી છે, કેરીનું અથાણું અને ચા. તો ચાલો ફટાફટ ગરમા ગરમ ભાખરી ખાઈ લો. ફાઇનલી ગાઈસ, અથાણું બનીને રેડી થઈ ગયું છે. આમ જો આ મમ્મીએ રેડી કરી નાખ્યું છે ને મમ્મી?
હમ.
હવે તો મમ્મી ડબલામાં ભરવા માટે કાલે ભેળવી દીધું હતું, આખી રાત રહેવા દીધું અને હવે પછી અંદર ભેળવી દેવાનું ડબલામાં. અને આ બાજુ જો નવા કુકરનું હું
તાજે તાજે તાજો આથણો.
તાજે તાજું આથણું રેડી થઈ ગયું છે. આવશે ઉનાળો કે નહીં આવે?
ઉનાળો લગભગ નહીં આવે, પણ તાજે તાજું કર્યું છે ને એટલે.
કાંઈ નહીં, કાકડો કેરી તો આવવા જ નડી છે, એનું કરીને ખાશું, બીજું તો હું.
હા, એ તો પછી લાગશે, જોયું જાય છે.
હા
પણ ઓણ તાજે તાજું કર્યું ને એમાં બહુ ઉપડ્યું છે.
હા,
ઓલું પડ્યું રે ને આપણે વાસ આવી જાય, એમાં વાસ નો આવે છે જે.
આમાં વાસ ન આવે, નવે નવું જ રહી. અને આ બાજુ જો નવા કુકરનું મુહૂર્ત કરી દીધું છે. નવા જ કુકરમાં હીરુને આધું હાટું જો ચણાની દાળનું શાક બનવા મૂકી દીધું છે. જો તેલ ગરમ થઈ ગયું છે, એકદમ ઝગઝગારા કરે, પણ બે ત્રણ વખત ઓલું કુકર થશે ને પછી થોડાક લીસોટા પડશે. ક્યાં મમ્મી?
તો એ ન પડે સ્ટીલ સારું.
આમાં નહીં પડે?
આપણે તાર કુકર ને ક્યાં પડ્યા? દસ વર્ષ વાપર્યું તોય કાંઈ નથી થયું.
હમ તોય કાંઈ નથી થયું. ના ના, મેં
એમને લીસું થઈ જાય અમુક આમ ગોળ,
મસ્ત કુકર કુકર છે સારું, પણ હવે રસોઈ બનાવી જોઈ. સીટી બીટી હરખી વિસલ વાગે છે કે નથી વાગતી કા પછી ખબર પડે કેવું થાય છે.
પછી ખબર પડે. હા,
તો ચાલો ફટાફટ હવે શાક બનાવી નાખું. હીરુને આધું હાટું. આધું બેન જો જાગવાની ફૂલ તૈયારી થઈ, પેલા હું શાક બનાવી નાખું એનું. બદલાવીને જો રેડી થઈ ગઈ છું અને આ બાજુ આધુ પણ રેડી થઈ ગઈ છે ખાવા માટે. આધુ જાગી ગઈ બેટા? જય શ્રી કૃષ્ણ. એ કાનુ કે ખોવાઈ ગયા છે જો કાનુ બેન. અને આ બાજુ જો એની ડીશ પણ રેડી કરી દીધી છે, ચણા દાળની શાક, ભાખરી અને છાશ. એ દીકુ હા હું તો જો નહીં હોય નહીં જોવે. તો ચાલો ફટાફટ હવે આધુને જમાડી દો. શનિવાર અને જો મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છે. બે ત્રણ દિવસથી કઈ મેળ નહોતો આવતો, પણ આજે શનિવારના દિવસે ફાઇનલી મહાદેવના દર્શન કરવાનો સમય આવી ગયો છે. તો ચાલો ફટાફટ હવે દર્શન કરી લઈએ. હર હર મહાદેવ, જય મહાદેવ. વાગી ગયા છે પોણા બે માં પાંચની જ વાર છે ને ઘરે આવી ગયા છીએ. હીરુબેન ને હજી જમવાનું હાલે છે. મમ્મી શું કરે છે? મમ્મી
રસોડું શાક,
રસોડું સાહેબ આમ જો, આમ કોને લાવ્યા આજે? નીચેથી લેતા આવ્યા, ગોટિયા નીચેથી લેતા આવ્યા આધુને સરપ્રાઈઝ આપવા.
રસોડું શાક કરીશ.
આધુ કોણ આવ્યું? હે આમ જો આ પાળી ગયો. કોણ છે? બા છે? જો બા તેડે જાતો.
હાલ મારો ડકલો આવ્યો, માલો પપુલિયો આવ્યો, માલો પપુલિયો.
નીચે પાડી ગયો તો શું કરે છે દીકો?
જો તો, જો તો, જો તો, જો તો, આ માલો પપુલિયો.
હા, નીચે પાડી ગયો તો
વાલી વાલી કરો, વાલી વાલી કરો, હજી કરો, આગાલે કરો, આગાલે કરો મારા પપુડિયા.
વાલી વાલી કરી લ્યો. અરે વાહ,
આ લાઈક વાલો છે ભાઈ, પણ લાઈક ભાઈ વાલો છે.
અરે વાહ વાહ વાહ,
પેંડો.
યે યે ગાડ નાખ તો
એ આમ જોઈ લે. આ કેતો હતું.
કેટલા
હા, અરે વાહ, વિવાંશભાઈ રમવા આવી ગયા છે.
અ અ
નીરુબેન જમવા માટે બેસી ગયા છે. આજે અતુલ માટે તો ફરાળ બન્યું હશે. હાલો, આપણે એનું શાક કર્યું કે આપણે ફરાળ સુકી ભાજી.
બટેકાનું ભૂકી ભાજી ધારો હારે.
ઓકે, તો ચાલો ફટાફટ જમી લઈ. એ જો બેસી ગયા છે ને આ બાજુ જો અતુલે ફરાળે ડીશ ફૂલ રેડી કરી નાખી છે, મોઢામાં પાણી આવી જાય એવું ફરાળ. અને આ બાજુ જો મેં લઈ લીધું છે રોટલી, સૂકી ભાજી, પાપડ અને નવું તાજું અથાણું. તો ચાલો ફટાફટ જમી લઈએ. એને ફ્રી થઈ ગયા ને આધુ બેન જો હાલા ગવા મીડા છે. વિવાંશ ને આધુ ગાતો હાલા હાલા કરું વાલા વિવાંશ ને ગાતો. ઈ નહીં માળા હાલાને મજા આવે છે ઘોડિયામાં. આધુ ગાતો ગીત, પાટલો ગયો છે ખસી એમ ગાછો. આધુને આવડતું નથી પણ ગોગા વાળે છે. ને ચાલો હવે આધુને વિવાંશને ઘડીક રમાડવી. હવે ગયા છે પાંચ, તો અતુલને લાગી ગઈ છે ભૂખ, એટલે એના માટે આવી ગયા ઘરે. તો હાલો, હે કાંઈ લાઈન નથી આવી, મસાલા લઈને આવી. તારા પપ્પાને ભૂખ લાગી એટલે મેં કંઈક બનાવી. હાલો, શનિવાર છે તો કાંઈક ફરાળ કરી દે.
શનિવાર છે ને સૈણાન ફરાળ થાય.
હે તો મેં કે કીધું ચણાનું બનાવવાનું?
હા, તે પલાળવા શું કે સોલે સૈણા
ઈ તો કાલ શાક કરવા હાટું કીધું છે. એ બાને એપ્રિલ ફૂલ. આદુ આદુ કરે છે મારો દીકરો.
એ ભગવાન,
અરે વાહ, તૈયાર થઈ ગયો છે મારો હીરો.
સોલે સૈણા પલાળવાનું કીધું મેં, એમ શનિવાર છે થોડું ખવાય.
અરે વાહ, તો હાલો હવે આપણે છે ને ફટાફટ કાંઈક નવીન રસોઈ બનાવવાની છે, તો એન્ડ સુધી જોડાયા રહેજો હું બનાવીશ નહીં જોવા માટે. ફરાળી પેટીસ બનાવવાનું નક્કી કર્યું છે ને જો આમાં મૂકી દીધા છે વરાળથી બાફા બટેકા, અને આ બાજુ જો શીંગના દાણા શેકાઈ ગયા છે ને મમ્મી.
હા,
હવે જો મમ્મી પતરા કાઢે છે ને આ બાજુ જો મેં આદુ અને મરચાં બે પેસ્ટ કરવા માટે રેડી કરી નાખ્યા છે.
ન્યાય થોડું લઈ ગયા પૂરી છે ને.
આ મરચાં, આદુ અને શીંગના દાણા ત્રણેયને છે ને આ મિક્સરના અંદર ક્રશ કરી નાખવાના છે. પછી આગળ જે એડ કરતી જઈશ મસાલા તમને આગળ આગળ કહેતી જઈશ. બટેકા પણ વરાળથી જો સારી રીતે બફાઈ ગયા છે અને આની અંદર તો બધો મસાલો કરી નાખવાનો. ત્રણ જે વસ્તુ કીધી હતી ને ત્રણેય વસ્તુ પીસી નાખી છે. હવે એની અંદર જેટલું તો આપણે સિંગના ભૂકો લીધો હોય ને એટલું જ સામું ટોપરું લેવાનું છે. દળેલી ખાંડ છે, વરિયાળી છે, મીઠું છે, લીંબુ છે, બધું જ આની અંદર એડ કરી દેવાનું છે. અને પછી કાજુ અને ક્રિસમિસ એ બધું નાખીને એકદમ મસ્ત મસાલો કરી નાખવાનો છે. આને પણ આપણે છાલ કાઢીને રેડી કરી નાખવાના છે. થઈ ગયો છે એકદમ કમ્પ્લીટ. જો હવે ખાલી એને હલાવવાનું બાકી છે, બાકી લાગે છે જોરદાર. આપણે પહેલી વાર ટ્રાય કરવી છે, જોઈ કેવી પેટીસ બને છે, મસ્ત કે નહીં. પણ બનશે તો મસ્ત એવું લાગે છે જોવા પરથી, કેમ કે અત્યારે સુગંધ જ મસ્ત આવવા મળી છે. એટલે મસાલો જો મસ્ત રેડી થઈ ગયો છે, કાજુ બદામ વાળો મસાલો. અને હજુ આ લોટની અંદર છે ને આપણે નાખવાના છે બાફેલા બટેકા, ખમણી નાખ્યા છે. અને આ છે તકતીરનો લોટ, તો તકતીરનો લોટ નાખવાનો છે અને મીઠું નાખવાનું છે અને આ બટેકા ત્રણેયને એકદમ મસ્ત મિશ્રણ કરી નાખવાનું છે. મમ્મી છે ને પેટીસ વાળવાનું ચાલુ કરી દીધું છે. અમે નવો આઈડિયા દોડાયો છે કે લીંબુના મશીનમાં છે પૂરી બનાવી છે. આમ જો બની ગઈ ને ચકાચક પૂરી. પછી છે ને આમ ગોઠવીને આની અંદર મૂકી દેવાની ગોળી. હીરવા ભાવે બટા? અને પછી છે ને આમ પેક કરી દેવાનું મોઢું. જો મસ્ત ગોળી વળી ગઈ છે હવે. હાલો અતુલ ક્યાં ગયા? હાલો મમ્મી હાથ પાડો. હાલો તો તેલ મૂકી જ દઉં છું, ફટાફટ મળે બનાવવા, પછી મોડું થશે ને.
હાલો.
મહેમાન પણ આજે આવવાના છે, એક ખાસ મહેમાન આવે છે કે નહીં અતુલ? ને સવારનું વેન કર્યું તું, મારે રમકડું જોતું રમકડું જોતું, તો ફાઇનલી ચિંતનભાઈ રમકડું દેવા આવી ગયા છે.
આ શું કહેવાય?
આવો જય યોગેશ્વર.
જય યોગેશ્વર. શું કહેવાય આને?
જો અતુ કોણ દેવા આવ્યું તને રમકડું?
હાલ અહીંયા અહીંયા હાલ અહીંયા આપણે અનબોક્સિંગ કરવી.
જા તને આપે.
બેહી જા અહીંયા, બેહી જા.
અરે વાહ, બે જાવ, ખોલો આદુ ખોલશે હો.
આ ખોલ તો. તું આ તારું ખોલ. બે માટે એક એક લાવ્યો.
અરે વાહ, thank you. પણ તમારા માટે અમે નાસ્તો પણ રેડી રાખ્યો છે, કરશો ને નાસ્તો?
શું બનાવ્યું છે?
ફરાળી પેટીસ
અરે વાહ, લ્યો હવે જો આ જે છે ને, આને આ વીટ અંદર ફાવશે
ખોલ્યું? અરે વાહ, હાલો હવે ચિંતનભાઈ ચાલુ કરશે હો. એને તો નહીં આવડે. હવે ચાલુ થાય છે. હીરુ તું જોશે પગમાં ચોટી ન જાય.
અને ફાવશે. પેલા ઉપર બેસી જવું પડશે ને.
હાલો આ તો ખુરશીએ બેસી જાઓ પેલા, રમકડું ચાલુ થાય છે.
આમ એમ એમ વીટ નહીં, અહીંયા નીચે વી એની ભાગવાનું.
આ રમકડા ચાલુ થઈ ગયા છે. હીરુ તાર પગમાં આવ્યું જો, એટલે આદુ બેન ચડી ગયા છે ખુરશીમાં.
જો
હીરુ ક્યાં ગયું?
નીચે વી એની આગું ભાગવાનું.
અરે વાહ, રમકડું પણ જોરદાર તમે ગોતી આવ્યા છો ક્યાંકથી. ચેટી નીચે ઘરી ગયું.
પેટી નીચે જાય તો ઓટોમેટિક બહાર વી આવે, ટેન્શન જ નહીં.
હા આવશે હો હીરુ હમણાં બારું. હવે અવાજ તો આવે છે ક્યાંકથી નીકળશે એવું. ઓલું ક્યાં વહી ગયું?
આ રહ્યું, આ રહ્યું, અહીંયા આવી ગયું.
એ આવી ગયું. આ શું ચેટી નીચેથી બહાર આવી ગયું? એ આ તો બા પાસે ગયું. આદુ જો બા પાસે ગયું. અરે વાહ, બે રમકડા મીડા છે દોડવા હો. અનેરી શું કરે? અનેરી
એ મજા કરે. હજી નીચે સાયકલ લઈને ગઈ હતી.
જો તળાવા મળી છે ગરમા ગરમ, અને એક ગાણવો છે નીચે આપી દીધો. કેવો ટેસ્ટ કેવો લાગ્યો?
જોરદાર.
જોરદાર. ઓકે, તમને ભાવિક નહીં ફરાળી?
મસ્ત.
મસ્ત. ઓકે, તો ચાલો મળો જમવા ફટાફટ.
અમારે બનાવવી પડશે, ટ્રાય કરવી પડશે.
આવ્યો તો પિનલ બેન નો ફોન હમણાં, એ કે તમે બનાવો, પછી કે મને રેસીપી આપો, એ કે આને અમારા ઘરમાં કે બધાને ભાવશે જ તે.
એ અત્યારે ફાર્મમાં જાય છે ને, તો નીકળતા જશે એ હવે.
હા આવ્યો તો એને વિડીયો કોલ. હા કાંઈ નહીં, હાલો ફટાફટ જાઓ બનાવવા મળવી, નાસ્તો કરી લઈ હે ને.
મસ્ત બની કા?
ઓકે હીરો આદુ હાલો, તમારે નથી ખાવી દીકરા?
બહારથી લાવીને એમ કરતા સારી બની.
તો ચાલો ફટાફટ જો તળવા માંડી છે. આ ગોલ્ડન કલરની થાય ને ત્યાં સુધી આને છે ને રેવા દેવાની. પાછું પેટીસ કરતી હતી મમ્મીએ કાંઈક નવું ચાલુ કર્યું. મમ્મી આ હું બધું
કેપ્સિકમ મરસા બટેટું વધ્યું તું એક આ મસાલો કરતા તે મેં કીધું હા,
હા, તેણે જો પીળો મસાલા વઘાર કર્યો અને પાછો કર્યો ને હવે કેપ્સિકમ મરસા ભર્યા છો.
હવે આની છે ને કેપ્સિકમ મરસાની સેન્ડવિચ બનાવી.
હા, હવે પછી હેમાં તળશું? ચણા લોટમાં ડુબાડીને કે એમનેમ
એમાં તેલમાં તેલમાં જ ચણા લોટમાં નહીં બોળવાની, અને બોળવી બોળવી હોય તોય બોળવાની, એવું કાંઈ નહીં.
એમનેમ તો તો પૂરા થઈ જાય ને કરતા તપતીના લોટમાં આપણે રગદોળીને કરી નાખશું.
હા, એ એમને સોલે જવા દેવું, એ તો હું તને કહું છું.
હા, તો આપણે એમ કરી નાખશું ને. આ બાજુ જો હીરુ પણ પેટીસ ખાય છે.
હા,
હીરુ, પેટીસ કેવી લાગી?
મસ્ત.
બહુ મસ્ત. ઓકે, તો જો ચિંતનભાઈ અને અતુલ બે પેટીસ ખાઈને જતા રહ્યા છે શોરૂમે, અને અમે હજી પેટીસનું ચાલુ રાખ્યું છે.
મમ્મી, એ મમ્મી, આ તેનું રમકડું દેખાડી સાપ છે.
હું ને એ તો દેખાડી જ કરો એક વખત બધાને.
હું દેખાડી અકાઈ.
હા ઓકે, હાલો હીરુભાઈ ભાઈ બીજી વાર દેખાડશે તમને રમકડું. ઓકે, તો ચાલો હવે હું
તમે કહો એમ જ કહે, હાલ એ તું ભરી લે એટલે વધે ને.
એટલે પાછ કેપ્સિકમ મરચા ભરવા છે એમ ને.
હા, એમ સેન્ડવિચ બનાવી નાખું, મસ્ત એમ થાય, સરસ થાય.
જો મમ્મીએ મસ્ત કેપ્સિકમ કાઢ્યું છે મોટું જબર. તો હાલો મમ્મી કેપ્સિકમ મરચાની રેસીપી કરે ને હું મારી જો આ પેટીસ એટલી અધૂરી છે એ પૂરી કરું. અને પેલા ઉતાવળ હતી ને તો થોડી ઘણી તળીની બેનને ખવડાવી લીધું, અને હવે આ બધી પેટીસ પૂરી કરી નાખું. તો ચાલો ફટાફટ હવે કામ ખતમ કરી. રસોડું આખો રણ વિખણ થઈ ગયું છે આમ જો પહેલેથી છેલ્લે સુધીનું. હાલો ફટાફટ કામ કરવા માંડવી.
એટલે તું ભરી લે તને
કરીને ફ્રી થઈ ગયા અને મમ્મીને જો દિયાબત્તીનો સમય થઈ ગયો હતો ને મમ્મીએ દિયાબત્તી કરી નાખ્યા છે. અને આ બાજુ આધુબેન કંઈક રમે છે. હું રમે છે દીકા? નવા નવા ટોયઝ આવી ગયા છે ને એનાથી રમે છે. દીકા હું રમે બેટા? એનો કાનો તો મને એમ છે હુવે તો હારે ને હારે એ રાખતી હશે. ને આ બાજુ જો વાસણ બાસણની સાફ સફાઈ થઈ ગઈ છે, બધા કોરા થવા થોડીક વાર મૂકી દીધા છે. નવો ડિનર સેટ કર્યો એટલે આખો એક વખત વોશ કરી નાખ્યો છે. અને આ બાજુ જો બધું રેડી કરીને ઢાંકીને મૂકી દીધું છે. પેટીસ ને પછી મમ્મીને ઓલું બનાવ્યું હતું એ, અને અહીંયા તેલે ઢાંકી દીધું, બધું ગરમા ગરમ હતું ને તો ઢાંકી દીધું છે, કાંઈ માખી બાખી મચ્છર બચ્છર બે છે નહીં એટલા માટે. અને હાલો ફટાફટ પાસે થોડા ઘણા વાસણ ઠેકાણે કરી દે. અને હીરવાબેન નીચે રમવા વહી ગયા છે, તેને ગોતવા જવા પડશે, તો ગોતી આવી એન મમ્મી. અને મમ્મીએ જો આ સવારમાં આજે ટેબલ તોડી નાખ્યું એ ફટાક. શું કરતા મમ્મી?
ગ્રીલ નહોતી હતી,
તો વાગ્યું જ નહોતું ને?
બટકી ગયું હશે તે ગ્રીલ તૂટા. ગ્રીલ લૂસતી હતી, લાંબી થઈ ને તમે આજ હાથ ફેરો કરી દો, બે ચાર દી થાને કર્યો ને તે ત્યાં તો અહીંથી વચ્ચેથી ભાંગી ગયું, પાયો બાયો નહીં.
હા હા, તો જો મમ્મી હવે કાઢ્યો છે થોડોક ભંગાર હે ને.
તો એ કાલ હા આ મૂકું છું ને નડે નહીં અહીંયા.
હવે પણ કાલ સવાર દેવા જાઓ તો થાય ને. હા તે વાંધો નહીં, મૂકી જો, કાલ સવારે જો ભંગાર મમ્મી દેવા જશે. આ માટે જો બધા બેસી ગયા છે, પપ્પાને પૂછવી કેવી લાગી. પપ્પા કેવી લાગી પેટીસ? ભાવી કે નહીં?
સારી છે.
હારી છે. મમ્મી તમને ભાવી?
ભાવ રોંઢાને ખાવ છું,
આદુ તને ભાઈ?
<laughs> મમ્મી કે હું તો રોંઢા નહીં ખાઉં છું. આ બાજુ આદુ બેસી ગઈ છે.
બધા રોંઢાના ખાઈશ,
બધા રોંઢાના ખાય છે, સાડા છ ના ખાય છે, સાડા હાથ થયા એમ ને.
સો વાગ્યાના ખાઈશ, સાડા સો ના. હા, પાંચ વાગ્યાની વાત, સાડા છ નવરા થયા. પછી પાછો
અને આ બાજુ જો પાછી હવે કેળાના ભજીયા બનવાના ચાલુ થઈ ગયા છે.
પછી નિરાંતે
કેળાના ભજીયા પણ એમ છે શું ગોટા મોટા મોટા.
શેક કાઢ્યો આટલો કાઢ.
જો કેળાના ભજીયા એટલા થઈ ગયા છે. અને આ ટ્રાય કરીશ ને જ્યારે તેલમાં તે તમને ખાસ બતાવીશ કે મમ્મીનું ઈ ફૂટી જાય છે કે એમનું મસ્ત લેયર થાય છે. તો પછી તમે પણ ટ્રાય કરજો એ રીતના. એ નાખું છું હો, હવે કેમ થાય?
હા નાખ, કાંઈ ન થાય, આમ હથેળીમાં દબાવીને નાખજે જા.
આ મેં દબાવીને તૈયાર જ રાખ્યું છે, નાખું છું. જેમ થાય એમ ગયું છે. જય ગણપતિ દાદા.
ઠરવા દે હો, ઠરવા દેજે
હરખું થાય કે ન થાય હવે જોઈ.
બધું, એટલે ઠરવા દેજે.
હાયલું તો છે, જો બગડી ન જાય તો તેલમાં.
હાલે
હવે જોઈ તેલ આપણું બગાડી ન નાખે તો. ચાલો ભાઈ, મમ્મીનું કેપ્સિકમ મરચું ફૂટ્યું નથી. જો મસ્ત રેડી થઈ ગયું છે, ફૂટ્યું નથી હો મમ્મી. હવે તમે ટેસ્ટ કરો કેવું લાગ્યું છે એમ. ટેસ્ટ કરો હવે, ફૂટું તો નથી, આપું તમને જો.
આ તો પછી ખાવ ને ફર્યા પછી સાઈ દઉં
હા તો કાંઈ ઠરવા દઉં છું, પછી ટેસ્ટ કરવી અને પછી મમ્મી કહેશે કે કેવું લાગ્યું એ.
રોટી ની હો.
જમવા માટે જો બેસી ગઈ છું ને જમવામાં મેં લઈ લીધું છે કેળાના ભજીયા, ટામેટાના ભજીયા, પેટીસ અને આ છે કેપ્સિકમના ભજીયા. મમ્મી કેવું થયું કેપ્સિકમનું ભજીયું?
બહુ મજા આવી.
બહુ મજા આવી. તો તમે બધા ચોક્કસ ટ્રાય કરજો કેપ્સિકમના આખા ભરેલાનું, બહુ મસ્ત ટેસ્ટ આવ્યો છે એવું કહે છે મમ્મીને. મને પણ ચકડા કરીને કહે ને
સકડા કરી સકડા કરીને ભરવાનો આ મસાલો બનાવી.
મસાલો બનાવીને ભરવાનો બહુ મસ્ત ટેસ્ટ આવે છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે મારે પેટીસ ઠરી જશે એટલે હું ફટાફટ હવે જમી લઉં. થઈ ગયા ફ્રી અને હતું નીચે ગયા તા પાછા ઉપર વી આવ્યા. કેમ ઉપર વી આવ્યા? ઠંડી બહુ છે, હજી કોઈ આવ્યું નથી એમ કે છે.
હજી કોઈ આવ્યું નથી નીચે.
અને હીરોને આજુ તો જો નવું ટોયઝ લઈને વહી ગયા છે. એકનું ચાર્જિંગ ખતમ થઈ ગયું હતું ને તો આ ચાર્જિંગ કરવા આવ્યા અને એક તો હજી લઈને ગઈ છે. હજુ એનું હાલે છે, હજી
ચાર્જિંગ પૂરું થઈ ગયું.
એનું પૂરું થઈ ગયું. ઓકે તો ચાલો હમણાં આ ચાર્જિંગ થઈ જાય, આ લઈને પછી અમે નીચે જઈશું. અને મમ્મીએ બે ત્રણ દિવસથી છે ને ભજન નહોતું સંભળાવ્યું, તો મેં કીધું આજે મમ્મી તમે ભજન સંભળાવી દો બધાને. તો મમ્મી હાલો એક મસ્ત ભજન સંભળાવશે. કયું સંભળાવવાના છો મમ્મી?
આજ માવો મથુરામાં જઈશ.
તો ચાલો ગાઓ.
આજ માવો મથુરામાં જાય છે, ગોકુળની ગલીઓને ભૂલી જાય રે. આજ માવો મથુરામાં જાય છે, એને નો લઈ જાજો નાનો બાળ છે, એને નો લઈ જાજો નાનો બાળ છે, બાળ છે પણ જશોદાનો લાલ રે. આજ માવો મથુરામાં જાય છે, અજમાવો મથુરામાં જાય છે.
અરે વાહ, મમ્મીએ મસ્ત આપને ભજન સંભળાવી દીધું છે. હવે હીરુને ગોતવા ગઈ જો હે નહીં મમ્મી?
હા હાલો ગઈ છે નીચે જવું પડશે ને.
જવું જ પડશે ને અત્યારે રાતે તો કઈ.
બે ગયું છે, બે ગયું છે, એટલે જવું પડશે.
હા, બે ગયું છે ને, એક તો આ પપ્પાના હારે ને એક હમણાં ગઈ એકલી પાછળથી. તો ચાલો ઘડીક નીચે બેસવા માટે જાય. અત્યારે ત્યાંથી અતુલ કે હાલો પપ્પાના ઘરે જવું છે આટો મારવા માટે. તો જો અહીંયા મારા પપ્પાના ઘરે આટો મારવા માટે આવ્યા છે. એ શું કરો છો મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
સારું છે ને?
હા હો, સારું છે.
કેમ ચૂપ? ટાકા બાકા તોડી નાખ્યા?
હા, ટાંકા તોડાઈ નાખ્યા આજ.
તોડાઈ નાખ્યા?
હા.
તું કેમ આવી?
ઓકે. અને આ જો દાદા દીકરો. પપ્પા જય શ્રી કૃષ્ણ. ગાડી ઉપરથી ઉતરી નથી, દાદા એને લેવા આવ્યા નથી. આમ જો દાદા દીકરા ખોળા બેસી ગયા અને આને અહીંયા આવે ને એટલે હુવાનું ટકિયો ગોતી લીધો કેમ? હા, તો ચાલો હવે થોડીક વાર અહીં બેસી લે. પછી હીરુબેન, હીરુબેન તો સભામાંથી ઉપાડી લીધા છે. એ સભામાં ગઈ હતી, પછી અચાનક અતુલ કે હાલો જાવું છે કે પપ્પાના ઘરે, તો આવ્યા અહીંયા. પપ્પાના ઘરેથી જો આવી ગયા છે ને વાગી ગયા છે પોણા બાર. અને આધુબેન છે ને દાદાના રૂમમાં જઈને સૂઈ ગયા છે. તો આજે હીરુ બાબા કહેવાની છે હે ને હીરુ? હીરુ પણ આ પપ્પાના ઘરે છે ને સૂઈ ગઈ હતી. તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આજની રેસીપી કેવી લાગી એ પણ તમને કોમેન્ટમાં જરૂર જણાવજો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.